गुरुवर हमको है प्यारा, पाया जो संग तुम्हारा, झूठा जहां ये सारा तेरे सिवा। प्रभुवर सा तुमको माना, सच्चे जीवन को जाना, अब तो कुछ भी ना पाना तेरे सिवा। बीते लम्हे कैसे भुलाऊं, खुद को भी अब कैसे संभालूं, साथ मैं चाहूं फिर कैसी हो दूरियां। वादा ये तुमसे हमारा यही, ना भूलेंगे कभी गुरुवर तुमको। यादें तुम्हारी है दिल में बसी, नहीं जाना कहीं गुरुवर हमको। तुमसे खिली, तुमसे रोशन हुई मेरी जिंदगानी। अगर तुमसे जुड़े तो मुश्किलें आसान बन जाएगी। विनती मेरी तुमसे हो जीवन ये तेरी राह पे। बीते लम्हे कैसे भुलाऊं, खुद को भी अब कैसे संभालूं, साथ मैं चाहूं फिर कैसे हो दूरियां।
वादा ये तुमसे हमारा यही, ना भूलेंगे कभी गुरुवर तुमको। यादें तुम्हारी है दिल में बसी, नहीं जाना कहीं गुरुवर हमको।
નવું ઘર લીધું અને નવા ઘરમાં રહેવા જઈએ એ જ વખતે બધા વાસ્તુના દિવસે બધા ઘરે મહેમાનો, સ્વજનો, મિત્રો આવ્યા છે અને બધા આવીને બધા રૂમ ચેક કરી રહ્યા છે. નવા 4 BHKના ફ્લેટમાં હું રહેવા આવ્યો અને એ 4 BHKના ફ્લેટની અંદર ગયો, બધા જોઈ રહ્યા છે અને એમાં મારો રૂમ એવો હતો કે બારી ખોલો અને સામે અમારા સંઘનું દેરાસરનું શિખર દેખાય. બધા આવીને કહે કે વાહ, શું સિલેક્શન છે, શું જગ્યા મળી છે, કેવી જગ્યા તમે કેપ્ચર કરીને રૂમ કેવી જગ્યાએ બનાવ્યો. આમ બારી ખોલો અને સીધા સંઘના દેરાસરની ધજા દેખાય, શિખર દેખાય. કમાલ કમાલ સ્પોટ સિલેક્ટ કર્યો છે, કેવું સરસ સૌભાગ્ય. સવાર સુધરી ગઈ, તમારી જિંદગી ભર સવાર સુધરી ગઈ. સવારે બારી ખોલતાની સાથે આવું સંઘના દેરાસરનું શિખર દેખાય, આપણને એવું સૌભાગ્ય લાગતું હતું. અને કદાચ સ્ક્વેર ફીટના પૈસા થોડા વધારે ચૂકવીને એ બારીમાંથી દેખાતું શિખર એ જોવા માટે એ ફ્લેટ પર મેં પસંદગી ઉતારી. એની કરતાં ઓછામાં કદાચ બાજુનો બીજો ત્રીજો પાછળનો મળ્યો હોત પણ શિખર જતું રહે. ફ્લેટની અંદરના કોઈ કન્વિનિયન્સ, કોઈ ફેસિલિટીઝ ઓછા નહોતા થતા, છતાં એ શિખરનું દર્શન મારું જતું રહે. એના કારણે હું વધારે પે કરીને પણ એ ફ્લેટ લેવા તૈયાર થયો અને આગ્રહ હતો કે મારો રૂમ અહીંયા જ રહે, અહીંયા જ રહે. કેવા નસીબદાર, કેવા નસીબદાર. નથી બારી ખોલવાની, નથી બારણું ખોલવાનું, ખાલી આંખ ખોલો અને શત્રુંજયનું શિખર સામે દેખાય. દોઢ દોઢ મહિના સુધી શત્રુંજય ગિરિરાજના શિખરના રોજના દર્શન, જેટલું મન ભરી શકાય એટલી વાર દાદાના શિખરના દર્શન બીજા કોઈ સ્થાનેથી નથી થતા. પાલીતાણાના સમગ્ર તલેટી રોડ પર ગમે ત્યાં અગાસીમાં ચડી જઈએ, દાદાના શિખરના દર્શન થવા મુશ્કેલ. ગિરિરાજનો આકાર, ગિરિરાજની આકૃતિ એવી, પાછળના ભાગે સિદ્ધવડની પાસે જ્યાં મને જગ્યા મળી, મારી જગ્યા એવી હતી કે મારી જગ્યાએ બેઠા બેઠા મને શિખરના દર્શન થાય. અમે બસ બહાર ઓટલા પર આવીએ અને શિખરના દર્શન થાય, આંખ ઊંચી કરી અને શિખરના દર્શન થાય, ક્રિયા મંડપની બહાર નીકળીને શિખરના દર્શન થાય. એ સોનેરી શિખર, એ ચમકતું શિખર અમે સવારના સૂર્યોદય પહેલા જોયું છે, સૂર્યોદયની પળોમાં સોનેરી કિરણોમાં ચળકતા એ શિખરના કળશને જોયો છે. એ ભર મધ્યાને તપતા સૂરજના તાપમાં ઝળહળાટ થતા એ શિખરનો ભાગ જોયો છે. સમી સાંજે સૂર્યાસ્ત પહેલા બસ અસ્તાચલ પર જતા સૂર્યના મંદ કિરણોમાં પ્રકાશિત થતા, એ લાલાશ પડતા કિરણોમાં પ્રકાશિત થતા શિખરને જોયું અને ક્યાંક ચાંદનીમાં સરસ મજાના શોભતા એ શિખરને જોયું. ક્યારેક વાદળોની વચ્ચે સંતાઈ જતા અને પાછા નિખરીને બહાર આવતા શિખરને જોયું. અલગ અલગ દ્રશ્ય, અલગ અલગ સ્વરૂપે આ દાદાના શિખરને જોયું. કદાચ આના માટે બે પૌષધ વધારે કરવા પડે ને તો આ સૌભાગ્ય લેવાની તૈયારી હતી. સવાર પડે, ઉપકરણની દુનિયા શરૂ થાય. ઉપકરણના દર્શન એ આપણા ઉપધ્યાન તપની એક આગવી વિશેષતા છે, પરંતુ ગમે ત્યાં ઉપધ્યાન કર્યા હોત તે ઉપકરણના દર્શનથી જ મારી પ્રભાત શરૂ થઈ હોત. પરંતુ ગિરિરાજના શિખરના દર્શનથી મારો પ્રાતઃકાળ શરૂ થાય, પ્રત્યેક પૌષધનો પ્રારંભ થાય એવા શિખરના દર્શન આજે પૂરા થયા. થોડા કલાકો કે દિવસોમાં એ મારી માટે એક સ્મૃતિ બનશે, ખરેખર એક સંભારણું બનશે. 99 યાત્રા કરી હોય, ગિરિરાજની અંદર ખૂબ ઘૂંટ્યો હોય, 7 યાત્રા ચોવિયારા છઠ સાથે કરી હોય, એ 2 દિવસમાં ગિરિરાજની અંદર બહુ ભરી દીધો હોય, એક પણ યાત્રા દોઢ દોઢ મહિનામાં કરી નથી, અને છતાં કદાચ ગિરિરાજ પ્રત્યેનો આવો પ્રેમ ભૂતકાળમાં ક્યારેય ઊભો નથી થયો. જાણે ગિરિરાજ ઉપર વસવા આવ્યા હોઈએ, ગિરિરાજની આસપાસમાં પરિસરમાં જાણે દાદા આદિનાથના પરિવારજન બનીને અમે રહેતા હોઈએ એવો અહેસાસ થયો. અને એ ગિરિરાજની આસપાસના પરિસરમાં રહીને દિવસમાં 100 વાર, દિવસમાં 500 વાર, મન થાય એટલા વખત અને મન થાય એટલી વાર અને મન થાય એટલી વાર સુધી ધરાઈ ધરાઈને આ શિખરને જોતા, ખુરશી નાખીને ત્યાં બેસી જતા. નૌકારવાળી ગણવી હોય તો શિખરની સામે જોઈને ગણીએ, કંઈક સંકલ્પ કરવો હોય, પ્રાર્થના કરવી હોય, શિખરની સામે જોઈને કરીએ. સિદ્ધાચલ સમરુ સદાના દુહા બોલી અને શિખરને ખમાસમણ આપીએ. ક્યારેક કાઉસક કરવો હોય 100 100 લોગસનો, શિખરની સામે બેસીને કરીએ. ક્યારેક બસ કંઈ નથી કરવું, ખાલી જોવું છે, મન ભરાય ત્યાં સુધી જોવું છે. અમે ગમે ત્યાં એવા 50 જગ્યાઓના સ્થળો છે કે આ પરિસરમાં ક્યાંક બેઠા અને અમને શિખર દેખાય. દાદા, આ શિખરના દર્શન અમારા માટે હવે ક્યાં સુધી? રોજ અમને જે આ 50 દિવસથી ટેવ પડી છે, આ 49 50 દિવસની પડેલી ટેવ શરૂઆતમાં આવ્યા ત્યારે તો એવું આશ્ચર્ય થતું કે વાહ, શું જગ્યા છે, દાદાનું શિખર દેખાય, નવાઈ લાગતી. આજે નવાઈ નથી લાગતી, હવે તો રૂટીન થઈ ગયું. દાદા આદિનાથનું શિખર જેણે ક્યારે જોયું ન હોય ને એને પૂછો કે કેવું આહલાદક લાગે. અને એ દાદા આદિનાથના શિખરને નીચેથી રોજ કેટલીય વાર, સેંકડો હજારો વાર મન ભરીને જોયું. અને આજે બસ એક જ મનમાં છે કે મારી એ સુવર્ણ પ્રભાત, મારી એ સોનેરી પ્રભાત, મારી એ એવી પવિત્ર પ્રભાત જે સવારે ઉગતી, બસ એ આજે પૂર્ણ થઈ રહી છે. આટલા દિવસો સુધી ઘૂંટી ઘૂંટીને ગિરિરાજની અંદર જે સંઘર્યો છે, ઘૂંટી ઘૂંટીને દાદા આદિનાથની અંદર જે એવા વસાવ્યા છે, એ શિખરના દર્શન થકી જાણે સમગ્ર ગિરિરાજ અને ગિરિરાજના સંકુલને જાણે અંદરથી પ્રેમ કર્યો છે. એ દાદા આદિનાથના શિખરના દર્શન હવે કદાચ થવાના નથી. આ એક સંભારણું છે. આંખ બંધ રાખી અને માત્ર એ રોજની મારી સોનેરી પ્રભાતને યાદ કરી લઈએ. હવે એ ક્ષણો મારી પાસે નથી, પણ એક દાદાના શિખરના દર્શન કેટલું વિશિષ્ટ વિરાટ પુણ્ય આપણામાં જમા કરી શકે, એ દાદાના દર્શનની તોલે આવે એવું એ શિખરનું દર્શન, આખા ગિરિરાજના શિખરનું દર્શન અને ગિરિરાજની ટોચનું દર્શન, આખા પહોળા પથરાયેલા ગિરિરાજનું દર્શન, ગિરિરાજની હજારો શિલાઓ અને કાંકરાઓનું દર્શન, અમારી સામે અમારો તરણ તારણહાર ગિરિરાજ જાણે ઊભો હોય, કાઉસક કરતો હોય અને એની સામે અમે કાયોત્સર્ગ કરતા હોઈએ એવા ભાવ સાથે અમે લોકોએ કેટલી આરાધનાઓ કરી. એ ગિરિરાજના દર્શનના એ પવિત્ર સ્પંદનો યાદ કરીએ. રોજ સવાર જેના દર્શનથી થતી હતી બસ, અને જેમના દર્શન હવે દુર્લભ થવા જઈ રહ્યા છે, એ જ આપણી નજર સામે આપણે જ્યાંથી રોજ ગિરિરાજને જોતા હતા ત્યાં જ આપણે જાણે કે ગોઠવાઈ ગયા છીએ. જે સ્થાન હતું કે જ્યાંથી મને રોજ ગિરિરાજ જોવો ગમતો હતો, બસ ત્યાં જ ઊભા છીએ. કોઈ નથી, હું અને મારી સામે મારો ગરવો ગિરિરાજ. એ ગિરિરાજના દર્શનને મન ભરી આંખો બંધ કરી અને માત્ર આપણી સામે આપણા એ શિખરને લાવી અને 2 મિનિટ જરા મનથી ભાવિત થઈએ, એ સુવર્ણ પ્રભાતની સ્મૃતિઓને પાછી તાજી કરીએ. આંખો બંધ અને શબ્દોના સથવારે એ ગિરિરાજના પવિત્ર શિખર દર્શન, ગિરિરાજના દર્શનની સોનેરી પ્રભાતની સ્મૃતિઓને ફરી પાછી તાજી કરીએ.
આંખ મારી ઉઘડે ત્યાં ગિરિરાજ દેખું, મંદિરમાં બેઠા મારા આદિનાથ દેખું. આંખ મારી ઉઘડે ત્યાં ગિરિરાજ દેખું, મંદિરમાં બેઠા મારા આદિનાથ દેખું. ગિરિરાજને દેખું ત્યાં મન હરખાતું, ધન્ય ધન્ય જીવન મારું કૃપા એની લેખું. આંખ મારી ઉઘડે ત્યાં ગિરિરાજ દેખું. મંદિરમાં બેઠા મારા આદિનાથ દેખું.
તારો ને મારો સંબંધ ન્યારો, તારો ને મારો સંબંધ ન્યારો, મને યાદ આવશે તારો સથવારો, મને યાદ આવશે તારો સથવારો. તારો ને મારો સંબંધ ન્યારો, તારો ને મારો સંબંધ ન્યારો, મને યાદ આવશે તારો સથવારો, મને યાદ આવશે તારો સથવારો.